મામા મોટો હાથ મારશે.
હા, મારે ને
તો ચીમકા છે.
જંગલમાં લઈ આવે.
તો હડો.
હાડા તાર.
મામા મોટો, મામા મોટો મોટો હટાવો.
અરે
ફોન કર, ફોન કર,
હા,
ફોન કર.
અરે અરે, ફોન અરે. હા, લે.
મામા બીજું કોઈ નહીં ના?
ના, બીજું કઈ,
ખોપર ખોપર લ્યો.
બીજું કઈ, બસ જીગા બસ.
મામા લીધું
હા, લીધું ને.
તો હવે આને શું કરશે? મારી નાખો.
માર ના.
મામા મામા આપણને ઓલા સાઈડમાં લાખી આલો તો લ્યો આગળ.
હા, ઝાડા લાખ પડો. હા, કરે પા. હા, લાસ્ટ રોડ ઉપર લાસ્ટ ને
હવે એમ નીકળી.
બાવળી કા પિકનિક વગ્યા નહીં.
મારું નામ ના લે તો બીજું કાંઈક નામ લે.
લાય ઉલાને ફોન કરું. આમ કા જા હવે. ફોન. હલો,
હાલો,
એટલે આમ કા આવજે આપણે આમ કા જા એટલે ટ્રક આપી રહ્યો છું એટલે આમ કા ફરી આવ.
જંગલ હાબો હેડ આવતું છે.
હવે હું આ ભાઈ અહીં કાપુરો ના સાઈડ, આ સાઈડ હેડ.
એવું એવું એમ ને.
હા હેડ. હા જો
બોલ ભાઈ, શું કામ હતું?
આપણે કીધું ઓલી સાઈડ ઘણા હાજર થઈ ગયા છે, થોડું ખાઈ આવ.
હેડ તે જંગલમાં ઓટો મારી આવા.
હા, નાસ્તો બાસ્તો કરી આવ.
ચાલ
મામા આપણે ચાય ભૂલી ગયા છો.
તો હેડ તો લાસ્ટ કંદર પડે લેતા આવે.
લેતા હોય લેતા હોય તો ભાઈ મોડ ઓલું પલ્સરની ચાવી છે પાછી.
હવે પા લે રે.
હે લ્યા, મારો નાસ્તો કરી કરીને પડે ઠાચ તું તો પડે એટલું લાવે છે ને માતાના.
હું તો ચેટલું લાવું ને હરખા ખાવાનો.
હોવે. હેડ
હેડ હવે તો તડકો લાગેલો ચાક રાતારા.
હેડ થાડે રાતાના હેડ તે. આ તારી માં મર પડી.
હે હરખા, એ તારી કોઈ ને ને?
ના, તારી તો ને લઈ દે, મર પડી તારી તો અહીંયા.
હા હા હા, તો ચલો, કોઈ નહીં, પણ મોડા હવે આવા ટાટે પે.
હેડ. હા એમ કરા એટલે તાપે પડેલો છે ને.
એવું એમ ભરે ભરે.
હા હેડ.
હે, આને મારે લાસ્ટ અંદર હવે તરત તક લાસ્ટ છે.
હા
એ આચી હતી હે.
અરે મામા તારા ભાગ, મામા ભાગ.
આ કોણ છે?
આ તો લૂંટી લીધો છે.
હે?
એટલે ઉલ્યા તારે હેડ પેલા અહીંયા પકડ.
એને પકડા.
પકડ લે, એને પકડ, એને પકડ, એને પકડ. આ સેટીયો હું હેડ પેલા હું સાઈડ લઈ જવા છે, પકડ હેડ.
કોણ હતા? આ છે, ઓળખે છે? રોમાલ છોડ, ચાલો રોમાલ છોડ. હેલો, ઊભો થાય, ઉઠ.
હેડ
શું કરતા હતા? ઉઠો. આવા જંગલમાં શું કરો? ઊભો થા, ઉઠ.
પકડી રાખજે હેઠા.
જંગલમાં શું કરતો હતો?
અરે મેલવાના થયો યાર, મારી ત્યાં મેલતો ના.
શું હતું? એ ભાઈ કન લઈ જાવો છે.
આ શું કર્યું છે તમે યાર?
હા, બેહો.
હે,
હે
આ રો, આ બેહો.
અમે તો કાંઈ કર્યું?
હરખા બેહે.
હા,
કોણ છો? તમારા નામ શું છે?
અલ્યા આને આ જોઈ ઓડ ને ઓડ મેડી પીરી છે, જોઈ આ જોઈ આખી ઓડ હલેરી છે.
હરખા. ઓહો હો, આ છે કોણ? ઉડે ને હો.
અમે તો કાંઈ કર્યું?
ના પકડી રાખજે પરખા.
હરખા પકડે, ઉડે ને. એ અમે કાંઈ નહીં કર્યું હો ભાઈ.
હે આ શું આ બધું છે?
તો તમે પડ્યો છે? આ કોણ? અમે કાંઈ નહીં કર્યું. આ જો મોબાઈલ બે બેન.
આ શું હે?
આ તો લૂંટી લીધો છે.
એ નથી લૂંટ્યો છે, નથી લૂંટ્યો. હા
અમે કાંઈ ના લીધું.
હે હરખા, હે હરખા, લૂંટી લીધો છે.
આ શું, આ શું? આ ગાડી કાઢ.
અમે કાંઈ પણ નહીં કર્યું.
હે આ લૂંટી લીધો છે.
હજુ લૂંટી લીધો છે. હે હરખા, હરખા,
આના કને આર્યા ફોન.
હલો હલો, ફોન નથી મારી કન.
આ ભાઈ લે આના એટલે લૂંટી લીધા રે.
એનું મોઢું ખોલ. છે કોને? એનું ઓળખો. મોઢું ખોલ, મોઢું ખોલ.
હે હે એટલે આ મારે બેટે લૂંટી લીધા થઈ ગયા.
હવે આને એ કેમ તમે લૂંટ્યા? અમે તમને અડધો ભાગ કરશો, કોઈ કહેતા નહીં. ના, અમારે એવું નહીં કરવું. ના, મને આખે આખો હાલો.
આના તમારે અડધો ભાગ છે આપણે. રેડી?
હે
હારું, તો એમ કરો. હેડો.
આને લાસ્ટ જ્યાં આપણે હવે આમ કલાસ જ્યાં.
ત્યાં લાશી આવતો. હા તો ઉઠાવ લે, કોઈ ખાતું નહીં.
બરા તમારો તો ફોન ને અમારો નવો ફોન રેડી ન
હા, રેડી, ઉઠાવ.
હા, રેડી.
કમી કી જશે પેલી તો.
ના તો અમાર પલ્સરની ચાવી ના માઈક તમારું.
ના એમ ના તો લાવો પૈસા ની ચાવી લાવો.
હારું લ્યો, હાર.
જો
ચાલો ઉઠાવ.
હા, મોબાઈલ ના લીધો.
એ હા, ઉઠાવ, ઉઠાવ, ચાલો.
હાડ તાને ઉઠાઈ લડ તારે લાસ્ટ જને.
એ ઉઠાવ.
અને પાછી ખબર ના પડે એટલે કોઈ
ખબર ના પડે કે એ ઓલા હાથી કોણ કહેતા નહીં હો.
ખબર ના
ઓ તું ઉડી સાઈડ રાખે, ઉડી સાઈડ.
એ ભાઈ, તાર નામ શું છે? ભાણો, શું નામ છે? ભાણો નામ છે મારું.
મારો
એ ઉઠાવ, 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 સાઈડ લઈ જાઓ.
આને
ચાલો.
અલે આને લાસ્ટ જીવન છે.
મેલવાનો નહીં.
એ ઓલા ઓલા ગોડા,
ગોડા ગોડા ને આને આને
પણ વાત આપણો
એ હરખા, એ ઓલા આંકડા માંકડા.
આંકડા રે લાસ્ટ.
પણ તું હરખે પકડ કે હરખે.
હા, અહીંયા આ બધા લાસ્ટ.
મામા, આપણે મળે આવી ગયું છે કે
હા, હવે મેળા છે જબરદસ્ત.
તું હું છે કોઈ હું છો
આ છે કે જાતી ગધડા આયા છે મારા.
એ નહીં 50% અમે અડધો જ લેશે રો, મારો ભાગ તો હાલ જ કરી તમને.
તમે કોઈ કહેતા એમને કોઈ કહેતા ના રેડે.
આ છે કે જાતી આયા છે મારા બે ભાગ પડાય ને ભણા.
હા, સહી આયા છે તો.
એ ભાઈ હવે આપણે
હવે આપણે ચાલો
થોડી હેડે નકેલા કયો ભાળી ગયો ને
ના માથે હેડે
ચાલો.
ભાઈ.
ઉડી હેડે.
હે
મફતનો મેળ આવ્યો નહીં.
હા એ વાજે આપણે ફોન નું
હા
કોણ?
કામ થઈ
આપણો
હા, તો જબરદસ્ત
જાય.
ફોન, પલ્સરની
મેળા છે મારા.
બાઈક ની ચાવી. હા કામ થઈ
ચાવી.
ફોન ફોન આવી ગયો આપણે
ગયું.
આ તો નવો એ
તો.
એ ઓલો ઉઠ્યો.
આપણે બે
ઉઠો, મામા
માતાજી મિત્રો, મેં આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.